ભુજથી પ્રયાગરાજ સંઘની એક ગાડી રવાના થઈ યાત્રા કરવા તમામ વડીલો સાથે ભુજથી પ્રયાગરાજ સંઘની એક ગાડી રવાના થઈ યાત્રા કરવા આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે એકસો ચુમ્માલીસ વર્ષ પહેલાં પ્રયાગરાજનો મેળો થયો હતો આ મેળામાં લાખો ભક્તો સ્નાન કરવા ઉમટી પડ્યા હતા સૌ પ્રથમ અમે પુષ્કર જઈને ત્યાં વિશ્વના પ્રખ્યાત એવા બ્રહ્મા મંદિરના દર્શન કર્યા ત્યારબાદ યાત્રાનો સંઘ પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ બાજુ નીકળી ગયા સાંજે અમે ત્યાં પહોંચી ગયા સાંજનો રાત્રિનો અનુભવ અદ્ભુત હતો અને રાત્રે ત્યાં રોકાણ કર્યું અને વહેલી સવારે અમે ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું હતું આ સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે સાધુ સંતોના દર્શન પણ કર્યા હતા રુદ્રાક્ષથી બનેલા શિવલિંગના પણ ભવ્ય દર્શન કર્યા એક એક મંદિરે જઈને ત્યાં પણ ભગવાનના દર્શન કરવામાં આવ્યા ગોકુળ અને મથુરામાં અત્યારે ત્યાં કંઈ ભીડ નથી અને ભગવાનના દર્શન થઈ શકે છે રહેવા જમવાની બધી વ્યવસ્થા સારી છે અમારો સંઘ પિસ્તાલીસ જણાનો હતો દરેક સંઘની સાથે જઈએ તો મજા આવે એવું લીના ગૌસ્વામીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું જેમની સાથે બધાએ પોતાના અનુભવો જણાવ્યા હતા લીના ગર ગોસ્વામી રસીલાબેન ગર ગોસ્વામી મીનાબેન તનસુખપુરી ગોસ્વામી મણિબેન હરિલાલ પટેલ સ્ટોરી રમેશભાઈ ભાનુશાળી ક્યાંથી આવે છે મને એટલી જ ખબર નથી પણ સો ટકા એ લોકો અહીંયા દર્શન કરવા આવે છે કૃષ્ણ ભગવાન નાનપણમાં હતા નાના હતા ત્યારે માટી ખાતા હતા એ આ વીસ પચીસ ત્રીસ વર્ષના જોવાનીયા છે અહીંયા આવ્યા છે અને માટીની ખુશબુ લે છે અને કૃષ્ણ ભગવાનની જેમ જ કરે છે એ લોકો દર્શન કરવામાં આવે છે આપણે થોડો એનો પરિચય લેશું બેન તમે ક્યાંથી આવ્યા છો અમે અમદાવાદથી અમદાવાદથી આવ્યા છે કેટલા બધા તમારા સાથે પરિવાર છે નવ જણા કેટલી યાત્રાઓ કરી છે અહીંયા નવજનનો પરિવાર આવે અમદાવાદ થી બ્રિજની યાત્રા કરવા માટે આવ્યા છે પૂરા દિવસનો પ્રોગ્રામ છે બ્રિજ જવાના છે લાગે છે અહીંયા અનુભવ થઈ રહ્યો છે લોકોને અહીંયા બોલું છું અમે કુંભમાં સ્નાન કરવા માટે નીકળેલા દ્રષ્ટિ ટ્રાવels માં બો સ્વામી ટ્રાવેલ્સમાં નીકળેલા ત્યાંથી અમે ત્યાં અમને બહુ સારી સુવિધા અને ખેમ રાજી ખુશીથી ખૂબમાં અમને સ્નાન કરાવ્યું અને ત્યાં અમને તો એ હતું કે ત્યાં ઠંડી વધારે હશે જોકે ઠંડી જેવું કંઈ હતું નહીં તો સુખ સુવિધા સગવડ હતી ટ્રાવેલ્સ બસથી દ્વારા અમને જે ઘાટ હતા એ ઘાટ ઉપર અમે ત્યાં શાંતિથી સ્નાન બે ત્રણ ડૂબકી મારી બ્રહ્મા વિષ્ણુ મહેશ પિતૃદેવનું બધાનું નામ લીધું વડીલનું નામ લઈ અને સ્નાન કર્યું ભોલેનાથના આશીર્વાદથી પછી શિવલિંગ ગૃદાસના શિવલિંગના અમે દર્શન કર્યા ત્યાંથી ભાઈ જે વચ્ચે વચ્ચે જે જે દર્શન હતા એ બધા દર્શનનો લાભ લીધો અને રિટર્નમાં અમે પછી હવે અમે વચ્ચેના જે દર્શન કરી હવે અત્યારે અમે અંબાજીના દર્શન કરવા માટે નીકળેલા અને એ હતી અમને ખૂબ ખાવા પીવાનું સુવિધા હતી જમવાની સુવિધા હતી અને મહાકુંભમાં સરસ મજાનું રહેવા માટે તંબુ હતું ઓઢવાનું વ્યવસ્થિત મળી ગયું નાહવાની વ્યવસ્થિત મળી ગયું ખૂબ મજા આવી ખૂબ આનંદ કર્યો અને હવે અમે રાજી ખુશીથી ત્યાંથી રિટર્ન થયા છીએ જય ભોલેનાથ ઓમ શિવાય હર મહાદેવ જય ભોલેનાથ હર હર ગંગે અમે ખુશથી તારીખ બે ફેબ્રુઆરીના સાંજે આઠ વાગે પ્રયાગરાજ માટે સ્પેશિયલી બધા ચાલીસ જણા એકસાથે નીકળેલા હતા અને યાત્રા સંઘમાં જેમાં અમે સૌપ્રથમ પુષ્કર ગયેલા હતા અને પુષ્કરમાં અમે બ્રહ્માનું મંદિર જે છે જે વિશ્વમાં એક મુખ્ય બ્રહ્માનું મંદિર છે ત્યાં અમે લોકોએ ડીપ લીધી મસ્ત બ્રહ્માના મંદિરના દર્શન કર્યા અને ત્યાંથી રાત્રે જે અમારું ટાર્ગેટ હતું મહાકુંભ એના માટે નીકળ્યા મહાકુંભ એટલે અત્યારે બધાને જે નાના હોય કે મોટા હોય એના મગજમાં અને આપણે અત્યારે મીડિયામાં પણ જોઈ રહ્યા છીએ મહાકુંભ વિશે બહુ જ ચર્ચા થઈ રહી છે તો અમે બધા યાત્રાળુ સાથે મળીને મહાકુંભ માટે પ્રયાસ પ્રયાગરાજ માટે નીકળ્યા સાંજના અમે લોકો ત્યાં પહોંચ્યા અને બધાને ખબર છે કે પ્રયાગરાજમાં જે ત્રિવેણી સંગમ એટલે કે ગંગા યમુના અને સરસ્વતી નદીનો જે સંગમ થાય છે અને એનામાં સ્પેશિયલી જે ભૂગોળ આપણે બધા આના મહિમા વિશે જાણીએ છીએ કે પૃથ્વી ગુરુ અને જે ગ્રહો છે જે એક સાથે પોતાના રેઝ કિરણો જે ફેંકે છે અને આ પવિત્ર ભૂમિમાં પગ મૂકતા જ તમને એક બહુ આનંદનો અનુભવ થાય છે અને અમારી સાથે હું તમને તમારા ચેનલના મીડિયા દ્વારા બધાને જાણ કરવા માગું છું જે વિડીયો જોઈ રહ્યા છે કે જે મહાકુંભ વિશે તમે જે સાંભળો છો કે બહુ રશ છે દર્શન નથી થતા પરંતુ અમે જ્યારે ગયા હતા અમારો અનુભવ હું તમને કહું તો અમે બહુ શાંતિથી દર્શન કર્યા પ્રયાગરાજ બહુ મોટી વિશાળ એક ભૂમિ છે જ્યાં તમને અનહદ મતલબ કુંડ આપેલા છે જ્યાં તમે જઈને શાંતિથી દર્શન કરી શકો છો રિક્ષાની સગવડ છે તમે પગે પગે રિક્ષા મળે છે અમે સૌ પ્રથમ જ્યારે સાંજે એક લાઇટમાં નાઈટનો જે દર્શન માળ્યો જેમાં સ્પેશિયલી અમે જ્યારે ગંગાને ત્યાં વહેતી જોઈ અમારો અદભુત આનંદ હતો જે અમે તમને શબ્દોમાં નહીં કહી શકીએ એટલે હું અહીંયા જોવાવાળી દરેક વ્યક્તિને કહીશ કે યુ મસ્ટ ગો તમને જાવવું જ જોઈએ એકસો ચુમ્માલીસ વર્ષ પછી જે આવો અનહદ આનંદ મળે છે આપણે અમે ભાગ્યશાળી છીએ કે અમે અમારા સગા સંબંધીઓ સાથે આવા વૃદ્ધો જે નથી ચાલી શકતા એને અમે સપોર્ટથી અમે ત્યાં દર્શન કરાવ્યા અમે ડીપ લીધી સાંજનો પણ એક અલગ જ મહિમા છે અમે ટેન્ટમાં ત્યાં રૂક્યા હતા સારી સગવડ છે ખાવા પીવાની સુવા માટેની બહુ સારી સગવડ ત્યાં આપેલી છે અને એ દિવસે રોકાણા અમે અને બીજા દિવસે સવારે જ અમે ત્યાં ડીપમાં દર્શન કર્યા અમે ડીપ લીધું અને અનહદ જે એક કામ કહેવાય ને કે જિંદગી ધન્ય થઈ ગઈ આ પ્રયાગરાજની ભૂમિ ઉપર કદમ મૂકતા જ આખો દિવસ અમે ત્યાં હતા ત્યાં અલગ અલગ જગ્યાનો અનુભવ સોરી ત્યાં ત્યાં અમે જ્યાં રુદ્રાક્ષના શિવલિંગ બનેલા છે ત્યાં અમે લોકોએ બધાએ દર્શન કર્યા રુદ્રાક્ષ કરી દા અને અનહ અમે જે પવિત્ર ભૂમિની જે મજા લીધી છે એ અમે શબ્દોમાં નહીં કહી શકીએ બહુ જ આનંદ થયો નો ડાઉટ તમને ત્યાં લગેજ જ બહુ ઓછું લઈ જવાનું એટલે કે તમને જેટલી જરૂરત હોય એટલું લઈને તમે જાશો તો તમારી યાત્રા એકદમ સારી જશે અને સ્પેશિયલી હું તમને કહું ને તો સંઘમાં જવાની મજા જ કંઈક અલગ છે નો ડાઉટ તમે ફેમિલી સાથે પણ જઈ શકો છો પણ સંઘ હોય ત્યાં એનર્જી લેવલ જ કંઈક અલગ હોય અમે ત્યાંથી શિવલિંગના દર્શન કર્યા હનુમાનજીના દર્શન કર્યા એના પછી બધું જ સાંજ સુધી અમે લોકો ત્યાં એ જ ભૂમિ ઉપર હતા રાત્રે ત્યાંથી પ્રયાણ કર્યું અમે અને હર હર ગંગેના નાદથી અમે ત્યાંથી વિદાય લીધી એના પછી બીજા દિવસે અમે બધાએ ગોકુડ અને મથુરા આ બંને જગ્યાની વિઝિટ લીધી ત્યાં અમને સારા એવા ગાઈડ મળી ગયા હતા જેમણે હરેક ભૂમિનો જે મહિમા હતો એણે અમને બહુ સારી રીતે સમજાવ્યો એટલે અમને બહુ આનંદ થયો બધાએ થોડી થોડી શોપિંગ કરી લેડીઝોએ મજા કરી ઘરમાં રમ્યા ભોજન સાથે લીધું નાની નાની શોપિંગ કરી અને ત્યાંથી પછી અમે બીજા દિવસે હવે અમારા ભુજ તરફ એટલે કે અમારા જે ફાઇનલ ડેસ્ટિનેશન એના તરફ અમે પ્રયાણ કરીશું અને તારીખ સાત ફેબ્રુઆરીના રોજ અમે ભુજ પાછા ફરીશું ફરીથી એક વખત હું કહું છું મારી વાણીને અંતમાં કે તમે બધા જે જોઈ રહ્યા છો જરાય વિચાર ન કરો જો તમે લો ઓફ અટ્રેક્શન એટલે તમે જો અંદરથી વિચારશો કે મને જવું છે તો બધા જ જે વિઘ્નો છે ને એ દૂર થશે અને તમે તમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી જશો આઈ અગેન રિક્વેસ્ટ યુ ઓલ યુ મસ્ટ વિઝિટ ત્યાં અમે જ્યાં રુદ્રાક્ષના શિવલિંગ બનેલા છે ત્યાં અમે લોકોએ બધાએ દર્શન કર્યા રુદ્રાક્ષ ખરીદ્યા અનેહ અમે એ જે પવિત્ર ભૂમિની જે મજા લીધી છે એ અમે શબ્દોમાં નહીં કહી શકીએ બહુ જ આનંદ થયો નો ડાઉટ તમને ત્યાં લગે જ બહુ ઓછું લઈ જવાનું એટલે કે તમને જેટલી જરૂરત હોય એટલું લઈને તમે જાશો તો તમારી યાત્રા એકદમ સારી જશે અને સ્પેશિયલી હું તમને કહું ને તો સંઘમાં જવાની મજા જ કંઈક અલગ છે નો ડાઉટ તમે ફેમિલી સાથે પણ જઈ શકો છો પણ સંઘ હોય ત્યાં એનર્જી લેવલ જ કંઈક અલગ હોય અમે ત્યાંથી શિવલિંગના દર્શન કર્યા હનુમાનજીના દર્શન કર્યા એના પછી બધું જ સાંજ સુધી અમે લોકો ત્યાં એ જ ભૂમિ ઉપર હતા રાત્રે ત્યાંથી પ્રયાણ કર્યું અમે અને હર હર ગંગેના નાદથી અમે ત્યાંથી વિરાઈ લીધી એના પછી બીજા દિવસે અમે બધાય ગોકુળ અને મથુરા આ બંને જગ્યાની વિઝિટ લીધી ત્યાં અમને સારા એવા ગાઈડ મળી ગયા હતા જેમને હરેક ભૂમિનો જે મહિમા હતો એણે અમને બહુ સારી રીતે સમજાવ્યો એટલે અમને બહુ આનંદ થયો બધાએ થોડી થોડી શોપિંગ કરી લેડીઝોએ મજા કરી ઘરમાં રમ્યા ભોજન સાથે લીધું નાની નાની શોપિંગ કરી અને ત્યાંથી પછી અમે બીજા દિવસે હવે અમારા ભુજ તરફ એટલે કે અમારા જે ફાઇનલ ડેસ્ટિની છે એના તરફ અમે પ્રયાણ કરશું અને તારીખ સાત ફેબ્રુઆરીના રોજ અમે ભુજ પાછા ફરીશું ફરીથી એક વખત હું કહું છું મારી વાણીને અંતમાં કે તમે બધા જે જોઈ રહ્યા છો જરાય વિચાર ન કરો જો તમે લો ઓફ અટ્રેક્શન એટલે તમે જો અંદરથી વિચારશો કે મને જવું છે તો બધા જ જે વિઘ્નો છે ને એ દૂર થશે અને તમે તમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી જશો આઈ અગેન રિક્વેસ્ટ યુ ઓલ યુ મસ્ટ વિઝિટ નલિયા અબડાસા કચ્છ જીટીવી ન્યૂઝ